ખેડૂત મિત્રો, હું vasim patel સ્વાગત કરું છું તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે વાત કરવી છે એવા ખેડૂતો માટે જેને ઓલરેડી ફેન્સિંગ કરી છે, જેને બોર્ડર પર ઓલરેડી ફેન્સિંગ કરી નાખી છે, જેની ફેન્સિંગ ઓલરેડી છે, એવા ખેડૂતો પોતાની જગ્યાનું કઈ રીતે યુટિલાઇઝેશન કરી શકે છે, પોતાની જગ્યાનો કઈ રીતે સારો ઉપયોગ કરી શકે છે, એના માટે વાત કરવી છે મિત્રો. તો મિત્રો, આ જોઈ શકો છો તમે, આ મારી બોર્ડર છે. આ ડ્રેગન ફ્રૂટનો જે પ્લોટ છે એની કોર્નર પર આપણી આ જે બોર્ડર છે ત્યાં અમે ફેન્સિંગ કરી છે અને એની આજુબાજુ લગાવ્યા છે મિત્રો ચાર ડ્રેગનના, ત્રણ ડ્રેગનના પ્લાન્ટ. તમે જોઈ શકો છો આ રીતે ત્રણ ડ્રેગનના પ્લાન્ટ ઉપર લાવ્યા છે અમે. ઉપર આ રીતે એક એ લગાવી છે, ક્લેમ્પ લગાવ્યો છે અને આ ક્લેમ્પ પરથી ડ્રેગનના ફ્રૂ ડ્રેગનના જે પ્લાન્ટ છે તે બહાર લાવ્યા છે. તો તમે જોઈ શકો છો આમાં મને ખર્ચો થયો હશે પ્લાન્ટનો ખર્ચો, એ તમે પકડી શકો છો તમારા ઇલાકામાં કેટલાનો પ્લાન છે. પાંત્રીસથી લઈને પંચોતેર સુધી, સોરી પચીસથી લઈને પાંત્રીસ પિસ્તાલીસ સુધીનો એક પ્લાન્ટ મળે છે, એક રોપો. તો ત્રણ રોપા છે ટોટલ. પાંત્રીસના પકડું તો સો રૂપિયાના રોપા પકડું, સો રૂપિયાની રિંગ પકડું, બસો રૂપિયા ટોટલ ખર્ચો છે તમારો. ઓલરેડી પોલ લાગેલો હોય તેના માટે છે ફક્ત આ વીડિયો, અને જે નવા પર કરવા માગે છે તો આ રીતે કરી શકે છે. ઓલરેડી જેને કર્યું કર્યું છે આવું તો એના માટે તો ખૂબ સારી વસ્તુ છે. મારા આગલા વીડિયો જોઈને કોઈ કર્યું હોય તો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા મેં બધા પર ડ્રેગન આજથી એક વર્ષ પહેલાં નાખ્યા હતા. મેં ફેન્સિંગ પર એક વર્ષ પહેલાં કર્યું હતું અને વચ્ચે લગાવ્યું છે મેં સેન્ડલવુડ ચંદન. તમે જોઈ શકો છો આ છે આપણું ચંદન જે મેં વચ્ચે લગાવ્યું છે. તો પોલ, બે પોલની વચ્ચે, બે થાંભલાની વચ્ચે આવી ગયું ચંદન. ચંદન મને બાર વર્ષ પછી એક ઝાડ, એક ઝાડની કિંમત એટલીસ્ટ પચાસ હજારથી સાઠ હજારની મળશે મને બારથી પંદર વર્ષ. આ મારું લોંગ ટર્મનું ઇન્વેસ્ટમેન્ટ છે અને બોર્ડર પર છે. ત્યાર પછી આ છે ડ્રેગન. જોઈ લો ડ્રેગન કેટલું સારું એવું ગ્રો કરી રહેલું છે. હવે એને કઈ રીતે કટિંગ કરવી, કઈ રીતે સાઈડ પર જે બોર્ડર પર લગાવે છે તેની થોડી ટેકનિક અલગ છે, તો આપણે આગળના વિડીયોમાં જણાવશું કઈ રીતે કરીએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ બધા આપણા અહીંયા ફ્રૂટિંગ પણ આવી ગયું છે. ખાસા બધા પોલ પર ફ્રૂટિંગ તમે જોઈ શકો છો, આ ફ્રૂટ પર સેટ થઈ ગયું છે. તો આમાં ખર્ચો તમને એક પોલ પર બસો રૂપિયા થશે, પણ તમારી જે જગ્યા છે, તમારી બોર્ડર છે તેનું યુટિલાઇઝેશન બહુ સારી રીતે થઈ જશે. તમને પચીસથી ત્રીસ પાંત્રીસ રૂપિયાનો ચંદનનો એક પ્લાન્ટ પડશે, બસો રૂપિયાનો તમને એક પોલ પડશે, પોલની આસપાસનો જે ખર્ચો છે તે આ રીતે કરી શકશો તો તમારી જગ્યાનું તમે જે યુટિલાઇઝેશન છે તમે સારી રીતે ઉપયોગ કરી શકો છો. તો પ્લીઝ આ રીતે ફોલો કરો અને નવી જાણકારી માટે અમારી સાથે બન્યા રહો. Please, thank you for watching.